હેલો મિત્રો, તમારું સ્વાગત છે આજની રસોઈમાં. આમતૌર પર આપણે ગુંદાનું અથાણું બનાવતા જ હોઈએ છીએ, જેને આપણે આખું વરસ ખાઈએ છીએ, પણ શાક ક્યારેય બનાવતા નથી. તો આજે એ જ ગુંદાની અલગ જ પ્રકારની શાકની રેસીપીને લઈને આવી છું, જેને તમે આવી રીતે કોઈ દિવસ બનાવી પણ નહીં હોય અને ખાધી પણ નહીં હોય, જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર લાગે છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરી જોજો, જેનાથી એક પણ સ્ટેપ રહી ન જાય. તો ગુંદાનું શાક બનાવવા માટે 200 ગ્રામ જેટલા તાજા ગુંદા લેશું, જેને ધોઈને ડ્રાય કરી લીધા છે. હવે ગુંદામાંથી આ રીતના વચ્ચેથી ઠળિયા નીકાળી લેશું. તો ગુંદામાંથી બધા જ ઠળિયા નીકાળી લીધા છે. હવે તેમાં મીઠું નાખીને ચોરી લેશું, જેનાથી ગુંદાની અંદરની ચિકાસ નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે બધી જ ચિકાસ નીકળી ગઈ છે. હવે ગરમ પાણીમાં બધા જ ગુંદાને નાખીને 70% જેટલા બાફી લેશું. તમે પાણીની અંદર મીઠું નાખશો તો પણ ગુંદાની ચિકાસ નીકળી જાય છે, પણ મેં પહેલેથી ગુંદામાં મીઠું નાખીને ચિકાસ નીકાળી લીધી છે, જેનાથી ગુંદા જલ્દી પાકી જશે. તો તમે જોઈ શકો છો કે ગુંદાનો કલર બદલાઈ ગયો છે ને ગુંદા 70% જેટલા પાકી ગયા છે. તો હવે ગેસને બંધ કરી ગુંદાને ચાળણીમાં નાખીને પાણી નીકાળી લેશું અને ગુંદાને ઠરવા દેશું. ગુંદા ઠંડા થાય છે ત્યાં સુધીમાં તેની ગ્રેવીને બનાવી લઈએ. તો કડાઈમાં 3 મોટી ચમચી તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1/4 ચમચી આખું જીરું, 1 ચમચી લીલા મરચાંની પેસ્ટને નાખીશું. ત્યારબાદ 1 ચમચી આદુ, 1 ચમચી લસણની પેસ્ટ નાખીને સાતળી લેશું. અરે હા, ગુંદાના શાકમાં રાઈનો ઉપયોગ નથી કરવાનો, ખાલી જીરાનો વઘાર કરવાનો છે. હવે તેમાં એક મોટી ડુંગળીની પેસ્ટને નાખીને થોડી સાતળી લેશું. તો ડુંગળી સતળાઈ ગઈ છે, તો તેમાં 5 થી 6 મોટા ટમાટરની પ્યોરીને નાખીશું ને થોડું મીઠું નાખીને ચડવા દેશું. ટમાટરની પ્યોરી ચડી ગઈ છે, તો તેમાં અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ કાશ્મીરી મરચું, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી ગરમ મસાલો નાખીને 1 મિનિટ સુધી મસાલાને શેકી લેશું. 1 ચમચી ખાંડ નાખીશું. આ ઓપ્શનલ છે, નહીં નાખો તો પણ ચાલશે, કેમ કે ખાંડનો ઉપયોગ ગ્રેવીને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે કરવામાં આવે છે. તમે આ ગ્રેવીમાં મોરા ગાંઠિયાનો ભૂક્કો કરીને પણ નાખી શકો છો. તો તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો તેમાં કાચી કેરીનો પલ્પ નાખીશું, જેનાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એટલે આપણે ખાંડનો ઉપયોગ કરીએ છીએ, જેનાથી શાકનો ટેસ્ટ ખાટો મીઠો આવે. તો ખૂબ જ ટેસ્ટી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો તેમાં બાફેલા ગુંદાને નાખીશું ને સરખું હલાવી લેશું. થોડું પાણી નાખીને 5થી 7 મિનિટ માટે ચડવા દેશું. તો 7 મિનિટ થઈ ગઈ છે. ઉપરથી કોથમીર નાખીને ગેસને બંધ કરી દેશું. તો તૈયાર છે ગુંદાનું મસાલેદાર ગ્રેવીવાળું શાક, જેને જોતા જ ખાવાનું મન થઈ જાય. તો આ રીતના આ શાકને બનાવવાની ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. અને કોઈ સુઝાવ હોય તો કોમેન્ટ કરીને લખજો. તો મિત્રો, આજની આ ગુંદાની recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો ને વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.